ખાપામાં આપણે આમાં એને લાયા છે બાંધવાનું છે પટ્ટી. જો હેલો Gujarat ની પબ્લિક, કેમ છે બધાને? બધા મજામાં મજામાં જશો? બધાને જય માતાજી. અને સવાર થઈ ગયું છે અને વાગી જશે સવારના 10 અને 10 વાગે આવ્યો છું વાડીએ હું. જો રીંગણીમાં આટો મારવા. એમાં એવું છે, અત્યારે થોડુંક કામ હતું, નહીં કાઢ્યો તો અહીંયાથી અત્યારે આવ્યો સીધો વાડીએ અને વાડીએ સીધો તમને લઈને આવી ગયો છું. અને વાડીએ ડાયરેક્ટ Vlog ચાલુ કરી દીધો હોય તો વાડી તમને પહેલાં બતાવું કે દુની Vlog અહીં શૂટ ન કર્યો. તો જો આપણું બીજું ખેતર, આમાં આવી છે રીંગણી. રીંગણી સોંપેલી છે અને એક પાણ પાયેલું છે. આવડી આપણી એ ચોટી ગઈ છે. જો આ છે રીંગણી, રીંગણી વાવેલી છે. જો આડા ક્યારે ક્યારે આમ ઊભા કર્યા છે. જો આવું કંઈક છે અત્યારે વાતાવરણ. અત્યારે ગરમી એટલે વાત પૂછે મને પરસેવો ચાલુ થઈ ગયો છે, ફૂલ ગરમી છે. ઉપર જો વાદળા છે, એટલે આજ નક્કી ન કહેવાય વરસાદનું, કારણ કે વરસાદ જેવું છે તો લગભગ વરસાદ આવવાનો હોય. તો અત્યારે હું આવ્યો છું, આ જો ખાપા ખડ્યા દેખાય તમને, હા ઓલી સાઈડ. તો ખાપામાં આપણે આમાં એને લાયા છે બાંધવાનું છે પટ્ટી. જો આ છે પટ્ટી, આને બાંધવાની છે આપણે આમાં. હું હજી ખાપા બે બંધ લઈ લઈ, રોજડા ન આવે એના માટે. તો ચાલો એ કામ પહેલાં પતાવી જલ્દીથી, અહીંથી ચાલુ કરી અને ફરતી બાજુ વીંટી દેજો અને બે બંધ લઈ નાખી એટલે ભૂંડડાને એવું ન આવે, બીજું કાંઈ નહીં. મિત્ર, તમને એ થોડુંક આગળ રીંગણીની બતાવી દઉં તો હવે કંઈક છે. જો ચોટી ગઈ છે, વાવીને 2 દિવસ થયા છે હજુ. તરત માથે વરસાદ થઈ ગયો હતો એટલે વાંધો ન થયો, મસ્ત ચોટી ગઈ છે. અને હવે આ પીછું એક બાંધી એની કમી છે. જો ખાંપા બાકી મેં ખોડી જ નાખ્યા છે. અને જો અહીંયા આડા ક્યારે છે, અહીંયા ઊભા છે. હવે એનું તમને કારણ કહું તો એમાં એવું છે, અહીંયા છે ને વચ્ચે ખાડો પડે તો ચોમાસામાં પાણી ભરાય, એટલે અહીંયા આડા એટલામાં અહીંથી આમ ઊભા છે, કારણ કે પાણી પછી આમ જાય. અહીંયા આમ ઢાળ છે, અહીંયા આમ ઢાળ, એના માટે આડા ક્યારે કરેલા છે. તો ચાલો પહેલાં એટલું આ કામ પતાવી નાખીએ આપણું. જો 10 વાગી ગયા તો આમ છાયા જેવું છે, પણ ગરમી એટલે પવન જ નથી જાય, એટલે ગરમી થાય. ચાલો મિત્રો આ કામ પતાવી નાખું પહેલાં. આ કામ પતાવીને પછી થોડુંક વાડીએ જે બીજું ખેતર એ બતાવું. તો મિત્ર અત્યારે ફૂલ ગરમી થાય છે મને, કે બફારો એવો છે, પવન નજરી. અને જો હોરો એક આટો બાંધી દીધો છે અને પટ્ટીને એટલી તો વધી છે એકમાં, કેટલી હતી કે ખબર ને મને એમ કે નહીં પૂરું થાય પણ થઈ ગયું છે તોય વધી. જો આમ આખામાંથી આમ ખેતરને આમ ફેરવીને એટલે આ પાછું બાંધ્યું. જો આ પટ્ટી દેખાય તમને, આખી બાંધી અને ફૂલ અત્યારે બફારો થાય છે આપણને. ચાલો હજી એક એટલે કંઈક બાંધી બે બંધ લઈ લો એટલે વાંધો ન આવે. હજી એક આપણે પડ્યું છે તમને સ્ટોકમાં, વાંધો નથી, વધશે થોડીક, વાંધો નહીં. રીંગણીને ભૂંડડાથી પ્રોટેક્શન. ચાલો એ બાંધી દઈએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો ફાઇનલી મિત્રો બાંધી દીધું છે આ પટ્ટી હોરી. જો બે બંધ આવી રીતે બાંધ્યા છે. જો આમ આખામાં લઈને, અને ગરમી ચડી ગઈ ફૂલ ફૂલ, દરેક પવન જ નથી જવાનું, તડકો લાગે અને બપોર થાય, વરસાદ ન આવે સારું. બાકી જો આવી રીતે આપણે બાંધી દીધું, આપણે કામ કરી નાખ્યું. હવે આનું બાંધવાનું કારણ કહું તમને તો રોજડા ન આવે મૂળ. હું રાતે આ દેખાય વધારે અને પવન આવે ને એટલે એમ બહુ ઉડે. અત્યારે પવન નથી એટલે તો સામે જોવો તમે છેદ છેદ મળતું હોય ને એવું લાગે. હાલે ને એટલે ઝબકા ને એવું થાય એટલે એમ રોજડા ને ભૂંગળા ને છેટા રે, અંદર ન આવે, એટલે એના માટે આ બાંધ્યું હોય. ચાલો ઘડીક છે અહીંયા હું જો બે જાઉં અહીં કણે લીમડે લીમડે જાંબુડા હે, જાવ ફાલ આવ્યો હોય નક્કર જ જાંબુડા થાય છે. હવે વરસાદ થઈ ગયો પહેલાં, એટલે કે માવઠું કહેવાય આને. ખરા ઉનાળે આવો વરસાદ પડે અને ચોમાસું કંઈ કહેવાય નહીં. જો બાકી જો ફાલ આવી ગયો છે, નક્કરો છે. જો આવું કઈ રીતે રમણ ભમણ પીડ્યું છે વાડીએ કેવું. જો હાલો કડીક વાડીએ બેવું કુએ ઘરે હાલો તો નાવું તો ચાલ, ગરમી બહુ થાય, નાહી નાખી ધરાઈને સરખા. જો કુવે જો કેવું બધું ઘાસ આવું કે ને જો ખડ, એટલે આમ બહુ ઓલું લાગે. ચાલો ઘડીક બેહું પછી જાવું ઘરે. ઓલા ખેતરમાં પછી કાંઈ નથી, જો જાહેર ઊભી અહીંયા દેખાય અને થોડોક ગદબ છે. બાકી અહીંયા જો તમને ઉપરથી દેખાતો આ રીંગણીયામાં છે. જો હાલો ઘડીક બેહું અહીં પછી જાવ ઘર બાજુ.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
તો અત્યારે જો મોસમ જો કેવો મસ્ત હે ને ભાઈ ભાઈ, એક નંબર. પછી વાદળમાં હે મોસમ, વાદળા અને ઘડીક છાંયો આવે ઘડીક તડકો આવે. ખરો બપોર છે તો ખબર નથી પડતી. એ થોડોક આવો પવન ચાલુ રહે તો વાંધો ન આવે, તો બહુ ઓલું ન થઈ જાવ. એક નંબર અત્યારે મોસમ છે, આવું રહેતું હોય તો વાંધો ન આવે કામ કરવામાં. કોઈને લાગે તો ખરો બપોરે છે. 5 વાગી જાય અત્યારે અને અત્યારે તમે ખાલી વાતાવરણ જો, આમ જો કાળા ડિમાંગ વાદળા થયા છે ફરતી બધા જો સાઈડ. 5 વાગી ગયા, દી જેમ ઉપર તો એ વાદળા ફૂલ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. કોક કોક છાંટા પડે છે અને વરસાદ આવવાના પવન ચડી ગયો છે. કંઈક આવું વાતાવરણ થયું છે. પાછળ કચરો જોઈ ગયો, વરસાદ આવવાનો છે, લેવામાં જવાનું છે. જો આ વાદળા જો, કાળા કાળા વાદળા થયા, કોક છાંટા ચાલુ થઈ ગયા છે. તો મસ્ત તો નાઈ બાઈને જો ઉપર આવી ગયો ધાબા ઉપર પાછો વાડીએ વાડીએ જઈને, અને મસ્ત જો સૂરજ હાથમાં છે અને વાદળા વચ્ચે કંઈક આવો નજારો અત્યારે આવે છે સૂરજનો, એક નંબર. જો વરસાદ વરસાદ ક્યાં આવ્યો નહીં મિત્રો, થોડો છાંટા બાટા આમ કરીને વહી ગયો, બીજું કંઈ કર્યું નથી. બહુ સારું ન આવ્યો. બાજરો ને બધું અત્યારે બધું બગડતું હોય બધાને. તો જો ખુલ્લું ઉપર આસમાન થઈ ગયું છે, રહી ગયો વરસાદ. આવો કરતો તો આમ થોડુંક વાડી બાજુ આવ્યો, હાલ બાજુ ન આવ્યો એવું થયું પાછું. છાંટા યાદ છે જ. મસ્ત અત્યારે નાઈ બાઈને ઉપર આવી ગયો ધાબા ઉપર પાછો. ને આજ કાંઈ કર્યું નથી, વાડી ગયો આટા ફેરે એવું કર્યું. ચાલો મિત્રો, તો બ્લોગ અહીં રાખી દઈ. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, bye bye.
And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and